નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય મંત્રી nimuban bambhaniya અને Bhavnagar શહેર ભાજપ દ્વારા GandhiJayanti નિમિત્તે pushpanjali તેમજ khadi ની ખરીદી કરવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી nimuban bambhaniya, મેયર ભરતભાઈ બારડ તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો ક્રેસન્ટ સર્કલ ખાતે એકઠા થયા હતા અને gandhiji ની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી હતી. કેન્દ્રીય મંત્રી સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરોએ khadi ની ખરીદી કરી હતી. GandhiJayanti નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.